ભારતમાં આઇફોન જેવી એપલ પ્રોડક્ટ્સના ઉત્પાદનથી રોજગારના નવા માર્ગ ખુલશે. આવતા વર્ષે માર્ચ સુધી એપલ કંપની ભારતમાં 2 લાખ ડાયરેક્ટ જોબ આપશે. તેમાંથી 70% મહિલાઓ માટે હશે. એપલ અને ભારતમાં તેના સપ્લાયર્સે આ આંકડા કેન્દ્ર સરકારને આપ્યા છે. મૂળે એપલે પ્રોડક્શન મામલે ચીન પર નિર્ભરતા ઓછી કરી ભારત પર ફોકસ કરવા માંગે છે. એપલના કોન્ટ્રાક્ટ મેન્યુફેક્ચરિંગ ફોક્સકોન, વિસ્ટ્રોન, હુવાવે અને પેગટ્રોને ભારતમાં પહેલા 80,872 લોકોને સીધી નોકરીઓ આપેલી છે.
આ ઉપરાંત ટાટા ગ્રુપ, સેલકોમ્પ, મધરસન, ફોક્સલિક, સનવોડા, એટીએલ અને જેબીએલ જેવા સપ્લાયર્સે મળીને લગભગ 84,000 સીધી નોકરીઓ ઊભી કરી છે. એપલના વેન્ડર્સ અને સપ્લાયર્સે 2020થી અત્યાર સુધી 1.665 લાખ સીધી નોકરીઓ આપી. 2020માં સ્માર્ટફોન પીએલઆઈ ઉત્પાદનથી જોડાયેલા પ્રોત્સાહન યોજના બાદથી એપલના વેન્ડર્સ, સપ્લાયર્સે ભારતમાં 1.65 લાખ સીધી નોકરીઓ ઊભી કરી છે. એપલ ભારતમાં ઉત્પાદન ક્ષમતામાં સતત વધારો થઈ રહ્યો છે. કેન્દ્ર સરકારનું અનુમાન છે કે ઇલેક્ટ્રોનિક્સ ઇન્ડસ્ટ્રીમાં દરેક ડાયરેક્ટ જોબથી ત્રણ વધુ પરોક્ષ રોજગારી ઊભી થાય છે. એનો અર્થ એ છે કે એપલ ઇકોસિસ્ટમથી માર્ચના અંત સુધીમાં 5થી 6 લાખ રોજગાર ઊભો થઈ શકે છે.